નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા ન્યૂઝ ને આપની સાથે હું છું બરખા. બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં સૌ પ્રથમ તો વાત કરીએ ગાંધીનગરના કલોલના લાફાકાંડની, જે 7 દિવસ પહેલા ઘટના ઘટી હતી. કલોલ લાફાકાંડ મુદ્દે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનું નિવેદન સામે આવ્યું છે. લાફાકાંડમાં ભોગ બનનાર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનું નિવેદન સામે આવ્યું છે. પ્રકાશ વરગડે જણાવ્યું કે હું પોલીસ ફરિયાદ નોંધાવીશ, આવા લુખ્ખા તત્વોને બરતરફ કરી કાર્યવાહી કરવી જોઈએ, પ્રકાશ વરગડેનું કહેવું છે. કોન્ટ્રાક્ટર દ્વારા 15% કમિશન અંગે પ્રકાશ વરગડે જણાવ્યું છે. 15% કમિશન કોણે કોન્ટ્રાક્ટરને ખબર છે. 7 દિવસ પહેલા ગાંધીનગર જિલ્લાની કલોલ નગરપાલિકામાં મારામારીના દ્રશ્યો સામે આવ્યા હતા. કલોલ નગરપાલિકામાં વિકાસના કામોના જે રીતે રિટર્નિંગને લઈને ચાલી રહેલી મિટિંગમાં મામલો જે છે ઉગ્ર બન્યો હતો. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, ગાંધીનગરના કલોલ લાફાકાંડ મુદ્દે હવે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનું નિવેદન સામે આવ્યું છે, શું કહેશો આને લઈને?
જી ચોક્કસ, જે કલોલમાં થોડા દિવસ પહેલા જે લાફાકાંડ બહાર આવ્યું હતું અને જેમાં જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે તેમને જે કાર્યકરો અને જે અસામાજિક તત્વો હતા તેમના દ્વારા મારવામાં આવ્યા હતા, તેને લઈને આજે તેમણે નિવેદન આપ્યું હતું કે પહેલા ટેન્ડરમાં 15 કરતા વધુ કંપનીએ ભાગ લીધો હતો, જે બાદ સ્થાનિક ધારાસભ્યએ રિંગ થયા બાદ આક્ષેપ મૂકી ટેન્ડર રદ કરવા માટે લેટર લખ્યો હતો અને જે બાદ ફરી રીટેન્ડરિંગ કરવામાં આવ્યું હતું અને જેમાં ફક્ત 3 જ કંપની આવી હતી, જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા 15% કમિશન અંગે પણ જણાવ્યું હતું ને જે 15% કમિશન કોનું એ કોન્ટ્રાક્ટરને ખબર છે તેવું પણ તેમણે જણાવ્યું હતું અને તે લાફાકાંડ મુદ્દે તેમણે ફરિયાદ કરવા માટે પણ જણાવ્યું હતું. અને ત્યારબાદ હાલ જોઈએ તો જે પ્રમાણે સમાચાર મળી રહ્યા છે તે મુજબ કલોલ વોર્ડ નંબર 4ના નગરસેવિકાના પતિએ ફરિયાદ નોંધાવી છે. નગરસેવિકા ઉષાબેન રાવલના પતિ દિનેશભાઈ રાવલે ફરિયાદ નોંધાવી છે અને કલોલ શહેર પોલીસ મથકમાં 3 લોકોના નામ જો કે તેને તપાસમાં નીકળે તેની સામે પણ ફરિયાદ નોંધવા માટે પણ તેમણે જણાવ્યું છે. દિલીપકુમાર રામભાઈ યાદવ, વિશાલ જયંતિભાઈ ઠાકોર અને દીપક ઉર્ફે પિન્ટુ ભાટી સામે ફરિયાદ નોંધી છે અને પોલીસે કલમ 115/2 અને 352 સાથે ફરિયાદ નોંધી છે. જ્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની વાત કરવામાં આવે તો તેમણે પણ કીધું કે હું પણ ફરિયાદ નોંધાવું છું અને કદાચ ઓટીની સલાહ માટે વાત કરું અને ઓટીની સલાહ લઈએ મુજબ જે કેમેરામાં જે લોકો દેખાય છે તેમની સામે ફરિયાદ નોંધવાનું પણ તેમણે નક્કી કર્યું છે.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો 7 દિવસ પહેલા ગાંધીનગર જિલ્લાની કલોલ નગરપાલિકામાં આવી રીતે મારામારીના દ્રશ્યો સામે આવ્યા હતા. કલોલ નગરપાલિકામાં વિકાસના કામોના રિટેન્ડરિંગને લઈને ચાલી રહેલી મિટિંગમાં મામલો જે છે તે ઉગ્ર બન્યો હતો. ત્યારે આ લાફા કાંડમાં ભોગ બનનાર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનું નિવેદન સામે આવ્યું છે. તેમણે જણાવ્યું કે હું પોલીસ ફરિયાદ નોંધાવીશ, આવા લુખ્ખા તત્વોને બરતરફ કરી કાર્યવાહી કરવી જોઈએ. હવે વાત કરીએ કચ્છની, તો કચ્છમાં ગણપતિ મૂર્તિ ખંડિત કરવાની ઘટના બની છે. ઘટનાથી સમસ્ત હિન્દુ સમાજમાં ખૂબ જ રોષ ફેલાયો છે. જાણ થતાં પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે આવી પહોંચ્યો છે. પોલીસે તાત્કાલિક આરોપીઓની ધરપકડ કરી લીધી છે. ગુજરાતની શાંતિ ડહોળવાનો વધુ એકવાર પ્રયાસ કચ્છમાં થયો છે. કચ્છમાં ગણપતિની મૂર્તિ ખંડિત કરવાની ઘટના બની છે, જેને લઈને સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા પૃથ્વીરાજ આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. પૃથ્વીજી, ગુજરાતની શાંતિ ડહોળવાનો પ્રયાસ ફરી એક વખત કચ્છમાં ગણપતિની મૂર્તિને ખંડિત કરવાની ઘટના ઘટી છે. શું છે સમગ્ર મામલો?
બાર ચોક્કસથી કહી શકાય કે જે સમાજની વાત કરવામાં આવે છે, કચ્છ કહેવાય તો કચ્છ એક ધર્મ પ્રેમી પ્રજા છે, જ્યાં સંત અને સુરોની ધરતી કહેવાય છે, જ્યાં આ એક જેને કહેવાય કે કૃત્ય કરવામાં આવ્યું છે, જ્યાં સર્વપ્રથમ જે નખત્રાણાની જે જરોદર હતી ત્યાં પણ એક અમુક તત્વો દ્વારા જે છે મૂર્તિ ખંડિત કરવામાં આવી હતી. ત્યારબાદ કાલે ભુજ પર જયારે વિસર્જન દરમિયાન પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો, ત્યારે કચ્છને લઈને ખાસ કરીને ધર્મપ્રેમી પ્રજા છે જેને કહીને કહી શકાય, જે આ વિઘ્ન કરતા જોઈ શકાય. આપ સોસાયટીમાં જુઓ તો દરેક દરેક સોસાયટીમાં વિઘ્નકર્તાની મૂર્તિઓ થાય છે, જ્યાં જ્યાં એમની સ્થાપના થતી હોય છે. અને કચ્છના હંમેશા હિન્દુ મુસ્લિમ સમાજ એક બાર એક સાર બધા રહે અને હંમેશા શાંતિનો માહોલ રહે એવી પ્રાર્થના કરવામાં આવતી હોય છે, ત્યારે એ જગ્યાએ જ કરવામાં આવતી હોય છે. ત્યારે આપણી સાથે કેટલાક અહીંના સોસાયટીના છે. પહેલા તો આપની સોસાયટીનું નામ અને આપ કેટલા દિવસ ત્યાં, કેટલા વર્ષોથી સ્થાપના કરો છો?
અમારી સોસાયટીનું પુરુષોત્તમનગર 2 છે, મેઘપર બોરુચી અંજારમાં આવે. અમે ગણપતિની શક્તિ ભાવ અમે 4 વર્ષથી કન્ટિન્યુ કરી છે અને અમારે આ ચોથું વર્ષ હતું. શ્રદ્ધા પ્રેમથી બાપાને લાવીએ છીએ, 7 દિવસ રાખીએ છીએ અને થાય એ સેવા કરી અને શ્રદ્ધાથી એમનું વિસર્જન પણ કરીએ છીએ.
ખાસ કરીને કચ્છમાં આવી ઘટના બની, પ્રથમ વખત આવી ઘટના બની છે. ગણપતિની મૂર્તિ ઉપર કેટલાક લુખા તત્વોએ પથ્થરમારો કર્યો, ત્યારે એક હિન્દુત્વ તરીકે, એક હિન્દુ વ્યક્તિ તરીકે અને એક સામાજિક વ્યક્તિ તરીકે આપનું શું પ્રતિક્રિયા રહેશે?
એ વિઘ્ન સંતોષી માણસો પોતાના ધર્મને માનતા જ નથી એમ કહે તો પણ ચાલે, કારણ કે જે વ્યક્તિ પોતાના ધર્મને માનતો હોય એ બીજાના ધર્મની પણ માન રાખે. જે આ કાકડી ચોર કરે છે એ પોતાના ધર્મને તો એકદમ નીચો પડે જ છે અને બીજાના ધર્મને પણ હેરાન કરે છે.
નખત્રાણામાં ઘટના બની અને ખાસ કરીને કાલે ભુજમાં પણ આ ઘટના બની. ભુજમાં પણ જયારે વિસર્જન કરવા જતા હતા, વિસર્જન કરીને જયારે ભક્તો પાછા આવતા હતા ત્યારે પણ પથ્થરમારો, એટલે ક્યાંક કાંકરી ચાળો થાય છે, ત્યારે શું કહેવા માંગશો?
એ જ છે કે એ લોકોના વિઘ્ન સંતોષી માણસો છે બધા, એમના આંખે જોઈ શકાતું નથી. આ શાંતિપ્રિય જનતા જે હિન્દુ ધર્મ છે, શાંતિપ્રિય જનતા છે, એમને આ શાંતિથી ને એકતાથી રહે છે, એમને ગમતું નથી.
ચોક્કસથી કહી શકાય બહાર ખાસ કરીને કચ્છ છે, કચ્છ સંત અને સુરોની ધરતી છે અને ખાસ કરીને બીજા લોકો છે એની સાથે વાત કરવા માંગીશ. શું નામ આપનું?
પટેલ ચિંતા.
પટેલભાઈ, આ ઘટનાને લઈને આપ કઈ રીતે વખોડો છો?
બસ આના માટે કડક કાયદાની વ્યવસ્થા કરવી જોઈએ અને જે હિન્દુ એકતાથી રહે છે તો એમને યુનિટીમાં રહેવું જોઈએ અને ગવર્મેન્ટને આની માટે કડકમાં કડક પગલાં લેવા જોઈએ કે બીજી વાર આવું કોઈ જગ્યાએ થાય નહીં.
ખાસ કરીને પોલીસ તંત્ર દ્વારા પણ આની નોંધ લેવાની છે. પોલીસ તંત્ર દ્વારા પણ સતર્ક કરવામાં આવ્યા છે. ખાસ કરીને જેટલા મંડાલો છે ત્યાં પણ પોલીસ પહેરો વધારવામાં આવ્યો છે. તો આપની સોસાયટી દ્વારા પણ કેવું કરવામાં આવ્યું છે?
અમારી સોસાયટીમાં પણ સ્ટાર્ટિંગના ફર્સ્ટ દિવસે જ પોલીસ અધિકારી અહીંયા આવીને અમને પૂરી રજૂઆત કરી ગયા હતા કે અમારી કોઈ બી હેલ્પ જોઈએ તો અમને તરત કોલ કરજો, અને અવારનવાર એ અહીંયા આવીને હાજરી આપતા હતા. અમને પૂરેપૂરો સપોર્ટ કર્યો પોલીસ સ્ટાફે, પણ અમને કોઈ એવું હતું નહીં અહીંયા તકલીફ જેવું. શાંતિપૂર્વક અમે 7 દિવસ કમ્પ્લીટ કર્યા.
ચોક્કસથી બહાર જે રીતે કહી શકાય કે જે રીતની ઘટના બની છે એ પ્રમાણે ખાસ કરીને મહિલાઓ છે, મહિલાઓને પણ હું અત્યારે આપણે છે એની સાથે પ્રશ્ન કરવા માંગીશ. શું કહેશો, આજના આજે જે તહેવાર છે આપણો ગણપતિનો તહેવાર કહી શકાય, વિઘ્ન હર્તાનો તહેવાર છે અને ખાસ કરીને અમુક તત્વો દ્વારા જે જે વિઘ્ન પાડવામાં આવતા હોય છે અને આ રીતના કાંકરી ચાળા કરવામાં આવતા હોય, ત્યારે એક મહિલા તરીકે આપ શું કહેશો?
એ બધા ધર્મ એક છે, તો બધાએ પોતાને એ પોતાનું છે એમ કરીને માનવું જોઈએ અને આ વસ્તુ થવું ન જોઈએ નેક્સ્ટ ટાઈમથી. અને બધા એક જ છે, તો સર્વ ધર્મ એક છે, તો હિન્દુ હોય કે મુસલમાન, પણ આ વસ્તુ યોગ્ય નથી અને આ નેક્સ્ટ ટાઈમથી આ વસ્તુ થવું ન જોઈએ.
ખાસ કરીને બેન પોલીસ તંત્રની વાત કરું તો પોલીસ તંત્ર દ્વારા જે છે 4 આરોપીઓને પણ પકડી પાડવામાં આવ્યા. 4 એમાં જે છોકરાઓ પકડા છે નાબાલિક છે એ પણ પકડાયા છે, જેમને ધર્મની કઈ ખબર પણ નથી પડતી, પણ ખાસ કરીને એના દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું હતું. ત્યારે એક મહિલા તરીકે આપ શું કહેશો?
તો એમાં એવું બની શકે કે એમના કોઈ ધર્મના મોટા વ્યક્તિઓ દ્વારા એમને ઉશ્કેરવામાં આવ્યા હોય અને એ કરી શકતા હોય આ વસ્તુ. બાકી એમનામાં કઈ આવી સમજણ હોતી નથી.
ચોક્કસથી બહાર જે રીતે કહી શકાય કે લોકો કચ્છમાં જે ધર્મપ્રેમી પ્રજા છે, દરેક પ્રસંગ છે જે સાથે મળતા હોય ને મજાવતા હોય છે. અને ખાસ કરીને જો કચ્છની વાત કરું તો કચ્છમાં ભારત આખું વસે છે. ભારતનું એક પણ એવું રાજ્ય નહીં હોય કે જ્યાં કચ્છમાં અહીંયા નહીં વસતા હોય, પરંતુ બધા લોકો એ વસતા હોય છે. અને જ્યારે આવી કઈ ઘટના બનતી હોય છે ત્યારે દરેક લોકોને પણ દુઃખ થતું હોય છે. જી બહાર
જે વાત કરવામાં આવે, ગુજરાતમાં આ ચોથી ઘટના કહી શકાય ગુજરાતની શાંતિ ડહોળવાની ગણેશ ઉત્સવમાં. સૌપ્રથમ આપણે જોયું સુરતના સૈયદપુરામાં ઘટના ઘટી હતી, વડોદરામાં ઘટી, ત્યારબાદ ભરૂચમાં પણ આવી રીતે થયું હતું અને ત્યારબાદ હવે કચ્છમાં. એટલે કે ધર્મ પ્રેમી જનતા, જ્યાં લોકો એક સાથે ઉત્સવ મનાવતા હોય છે ને ત્યાં આવી ઘટના ઘટે, એટલે કે આ જે ઘટના ઘટી છે કચ્છના નખત્રાણામાં, તો આમાં પણ સગીરો છે, સગીરોનો હાથ છે, 4 સગીરો છે. એટલે કે કહી શકાય કે આની પાછળ કોણ માસ્ટર માઇન્ડ છે, ક્યાંથી સગીરોને આવા વિચારો આવે છે, કઈ રીતે આટલું બધું વિચારીને આવી રીતે આ કરી શકે છે, આની પાછળ કોણ હોઈ શકે?
જી, ચોક્કસથી જ્યારથી પણ પોલીસ તંત્રને જ્યારે પહેલી આ ઘટનાની જ્યારે માહિતી મળી હતી ત્યારે પોલીસ તંત્ર દ્વારા સદર જે જેટલા પણ પંડાલ હતા ત્યાં પોલીસ બંદોબસ્ત પણ વધારી, ખાસ કરીને જડોદર ગામ જ્યાં ઘટના બની હતી તે સદર ગામમાં ત્યાં પોલીસની જે છે ત્યાં બંદોબસ્ત પણ ચાપી દેવામાં આવ્યો હતો. અને ખાસ કરીને જે મૌલાના હતા, જે મૌલાના એ આ 4 સગીરોને ઉશ્કેર્યા હતા કે જે આ રીતનો પથ્થરમારો કરો, એમની પણ ધરપકડ પણ કરવામાં આવી હતી. એના પછી કાર્યવાહી પણ કરવામાં આવી છે. અને ખાસ કરીને અત્યારે જે 7મો દિવસ હોય ને 7 દિવસ પછી જયારે ગણપતિના હજી 3 દિવસના વિસર્જન બાકી છે, ત્યારે પોલીસ તંત્રએ અત્યારે અને ખાસ કરીને હવે જે ઈદ આવવાની છે ત્યારે કોઈ પણ રીતે ધાર્મિક ઘર્ષણ ન થાય એના માટે જે પોલીસ તંત્ર અને જે સામાજિક તત્વો છે એમની આજે એક બેઠક પણ મળવાની છે. અને બેઠકમાં ખાસ આ ચર્ચા મુદ્દો થવાનો છે કે અમુક તત્વોના કારણે થઈને જે સામાજિક ઘટનાઓ બનતી હોય સામાજિક લેવલે સામાજિક મુદ્દાઓ બાબતે નતા ઘણા આપણી સાથે એક અહીંના જે પ્રમુખ છે એ પણ હાજર છે, એમની સાથે વાત કરશું. ખાસ કરીને અત્યારે જે ઘટના બની નખત્રાણામાં અને ખાસ કરીને જે પથ્થરમારો થયો ગણપતિના મૂર્તિ પર, કાલે પણ આવી ઘટના બની છે, ત્યારે આ ઘટનાને કેવી રીતે જુઓ છો આપ?
આ ઘટના દુઃખદ ઘટના છે. આવું હિન્દુ ધર્મમાં આ ઘટના ખાલી દુઃખદ ઘટના છે. આવું કદી બનવું ના જોઈએ. જે તત્વો છે એની સામે કાયદેસર કડક કાર્યવાહી કરવી જોઈએ અને સજા કરવી જોઈએ. આ ધર્મ હિન્દુના સંસ્કૃતિને કલંક લાગે એવું કામ કર્યું છે એ લોકોએ. એ લોકોને કડક સજા કરી પોલીસને સોંપીને તે કાર્ય આગળ કાર્યવાહી કરવી જોઈએ.
પોલીસ તંત્ર દ્વારા અત્યારે ખાસ કરીને અત્યારે એમ કહેવામાં આવ્યું છે કે જેટલા પણ ગણપતિ પંડાલ હજી બાકી છે, વિસર્જન કરવા બાકી છે, ત્યાં પોલીસ બંદોબસ્ત વધારી દેવામાં આવ્યો છે. ખાસ કરીને પોલીસની કામગીરીને કેમ રીતે જોવો છો?
આ વધારે રસ લઈને મૂર્તિ ખંડિત છે, તેમની સામે કાર્યવાહી કરી તો પોલીસ પ્રોટેક્શન આપવું જરૂરી છે.
ચોક્કસથી બહાર જે કહી શકાય કે જે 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 પંડાલમાં હજી મૂર્તિ વિસર્જન બાકી છે ત્યાં બંદોબસ્ત વધારી દેવામાં આવે છે. ખાસ શાંતિ સમાજ જે સમાજ શાંતિની જે ત્યારે ક્યાંક ને ક્યાંક આ ઘટના બહુ મોટું સ્વરૂપ ન લે અને જેના કારણે તેને વધુ તકલીફ ન પડે અને જે આમ જનતા છે એને ક્યાંક કરીને ધાર્મિક ઘર્ષણ ન થાય તેની પૂરી તૈયારી અત્યારે પોલીસ દ્વારા કરવામાં આવે છે.
જી જી પૃથ્વીજી, જી જી પૃથ્વીજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો છેલ્લા 4 દિવસ દરમિયાન ગુજરાતમાં ચોથી વાર શાંતિ ડહોળવાનો પ્રયાસ થઈ રહ્યો છે તેવું લાગી રહ્યું છે. સુરતમાં ગણેશ પંડાલ બાદ વડોદરામાં, ત્યારબાદ ભરૂચમાં અને હવે કચ્છમાં પણ આવી રીતે ઘટના ઘટી છે. કચ્છમાં ગણપતિ મૂર્તિ ખંડિત કરવાની ઘટના બની છે. આ ઘટનાથી સમસ્ત હિન્દુ સમાજમાં ખૂબ જ રોષ ફેલાયો છે. જાણ થતાં જ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો. પોલીસે તાત્કાલિક આરોપીઓની 4 જેટલા આરોપીઓની ધરપકડ કરી લીધી છે. આરોપીઓ ચારે ચાર સગીર છે. તો આખરે કેજરીવાલને મળી મોટી રાહત. સુપ્રીમ કોર્ટે કેજરીવાલને જામીન આપ્યા છે. સીબીઆઈ કેસમાં કેજરીવાલને સુપ્રીમે રાહત આપી છે. જામીન બાદ સુપ્રીમે કેટલીક શરતો પણ રાખી છે. કેસને લઈને કોઈ સાર્વજનિક ટિપ્પણી નહીં કરાય, સુપ્રીમ કોર્ટનું કહેવું છે. ટ્રાયલ કોર્ટમાં કેજરીવાલને હાજર થવું પડશે, સુપ્રીમ કોર્ટનું કહેવું છે. પોતાની ઓફિસ નહીં જઈ શકે કેજરીવાલ, સરકારી ફાઇલો પર સહી નહીં કરી શકે કેજરીવાલ. દિલ્હી લીકર પોલિસી કેસમાં કેજરીવાલને જામીન આપી દેવામાં આવ્યા છે. સુપ્રીમે 6 શરતો મૂકી છે, ત્યારે કેજરીવાલને સુપ્રીમ તરફથી રાહત મળી છે. મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને 13 સપ્ટેમ્બરે દિલ્હી લીકર પોલિસી સંબંધિત સીબીઆઈ કેસમાં જામીન મળ્યા હતા. કેજરીવાલ 177 દિવસ પછી જેલમાંથી બહાર આવ્યા. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી કાર્તિક જાની આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, આખરે કેજરીવાલને સુપ્રીમ તરફથી મોટી રાહત, જામીન આપી દેવામાં આવ્યા છે એમને.
ચોક્કસથી બહાર જે રીતે વાત કરવામાં આવે, અરવિંદ કેજરીવાલ છેલ્લા 6 એક મહિનાથી તેઓ જેલમાં હતા. લગભગ 2જી માર્ચની આસપાસ તેઓની અટકાયત કરવામાં આવી હતી. દિલ્હી લીકર પોલિસી કેસમાં તેઓની અટકાયત કરી હતી. મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ, ડેપ્યુટી સીએમ અને બીજા અન્ય 2 એમ કરી 4 આપના નેતાઓની અટકાયત જે છે તે ઈડી દ્વારા કરવામાં આવી હતી. વાત કરવામાં આવે તો છેલ્લા 6 મહિના આસપાસ જે છે તે કેજરીવાલ જેલમાં બંધ જોવા મળ્યા હતા, પરંતુ 5 નવેમ્બરની આસપાસ જે છે તે પોતે જામીન અરજી મૂકી હતી અને તેઓએ જણાવ્યું હતું કે ખોટી રીતે મારી ધરપકડ કરવામાં આવી છે. ત્યારબાદ જે છે તે વકીલ તરફથી અને સીબીઆઈ તરફથી જે છે તે ધારદારપૂર્વક દલીલો કરવામાં આવી હતી અને ચુકાદો જે છે તે પેન્ડિંગ રાખવામાં આવ્યો હતો. ડબલ જજની બેન્ચમાં આજે જે છે તે જામીનનો ચુકાદો જે છે તે આપવામાં આવ્યો હતો. ત્યારબાદ પ્રથમ ડબલ જજની બેન્ચમાં પ્રથમ જજે જે છે તે જામીન આપી દીધા હતા અને ત્યારબાદ થોડીક વાર બાદ બીજા જજ દ્વારા પણ જામીન આપી ચૂકવામાં આવ્યા હતા. શરતી જામીન દિલ્હી કેજરીવાલને આપવામાં આવ્યા છે. પરંતુ એ બધાની વચ્ચે વાત કરવામાં આવે તો ખાસ મુખ્યમંત્રી કેજરીવાલને શરતી જે છે તે જામીન આપવામાં આવ્યા છે. આ શરતી જામીનમાં ખાસ વાત કરવામાં આવે તો અલગ અલગ જે છે તે 6 જેટલી શરતો રાખવામાં આવી છે. તેમાં ખાસ જે છે તે કેજરીવાલ મુખ્યમંત્રી કાર્યાલય એટલે કે સચિવાલયમાં નહીં જઈ શકે. અરવિંદ કેજરીવાલ કોઈપણ સરકારી ફાઇલ ઉપર સહી નહીં કરી શકે. અગર કોઈ મહત્વની ફાઇલ ઉપર મુખ્યમંત્રીની સહીની જરૂરી હશે તો ખાસ કિસ્સામાં પણ પરમિશન લઈ આ સહી કરવાની રહેશે. બીજી વાત કરવામાં આવે તો કેસ સંબંધિત કોઈ પણ ચર્ચા જે છે તે જાહેરમાં નહીં કરી શકાય, તેમજ તપાસમાં અવરોધ કે સાક્ષીઓને પ્રભાવિત કરવાનો પ્રયાસ પણ નહીં કરી શકાય. જરૂર પડે કોર્ટમાં અને તેમજ હાજર રહેવું પડશે. સાથે જ તપાસમાં પણ પોલીસ એટલે કે સીબીઆઈને સહકાર આપવો પડશે. 10 લાખના જામીન બોન્ડ પર પણ ભરવાનો આદેશ કરાયો છે. આ બધાની વચ્ચે એક વાત સ્પષ્ટ છે કે આજની જે દલીલો થઈ હતી તેમાં કોર્ટે નોંધ્યું હતું કે આ કેસ જે છે તે ટ્રાયલ ચાલવામાં હજુ ઘણો લાંબો સમય જે છે તે લાગી શકે તેમ છે. તેના કારણે જે છે તે કેજરીવાલને જામીન આપવા અતિ આવશ્યક છે, કારણ કે કોઈ પણ કેસમાં જ્યારે કેસ જે છે તે લાંબા સમય સુધી ટ્રાયલ કોર્ટમાં ચાલવામાં, શરૂ થવામાં અને ચાલવામાં જો સમય લાગે તો મૂળભૂત અધિકાર છે તે આરોપીનો કે તેને જામીન માટે જામીન અરજી કરે, કારણ કે મૂળભૂત હકોનું હનન ન થાય તે કોર્ટે નોંધ્યું હતું અને તેના કારણે જ જે છે તે કેજરીવાલને જામીન આપવામાં આવે છે. જોકે ચોક્કસથી કેજરીવાલે સુપ્રીમ કોર્ટે નોંધ્યું હતું કે સીબીઆઈએ જે કસ્ટડી લીધી હતી તે અનિવાર્ય હતી પૂછપરછ માટે, પરંતુ આજની આજે જામીન અરજીમાં ખાસ કોઈ ચર્ચા નથી કરવામાં આવી અને કોર્ટે એક જ વસ્તુની નોંધ લીધી હતી કે આ કેસમાં હજુ ઘણો સમય ટ્રાયલ કોર્ટમાં, એટલે કે આ કેસ ચાલવામાં હજુ ઘણો સમય લાગી શકે તેમ છે, એટલે કે જે આરોપી હોય છે તે જામીન ઉપર મુક્ત કરવાનો તેનો હક હોય છે, તે જામીન અરજી, તેથી તેને જામીન આપવા જોઈએ ત્યાં નોંધ્યું હતું અને તેના કારણે જ કેજરીવાલને આજે જામીન મળી ચૂક્યા છે અને તેના કારણે દિલ્હીમાં એક ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. પંજાબમાં પણ તેના મંત્રીઓ જે છે તે નાચતા જોવા મળી રહ્યા હતા. સાથે સાથે દિલ્હીમાં કેજરીવાલના પત્ની જે છે તે તેઓએ પણ મીઠાઈ વિતરણ કરતા પણ જોવા મળી રહ્યા હતા. આ બધાની વચ્ચે એક વાત સ્પષ્ટ છે કે દિલ્હી લીકર કેસમાં જે પણ આરોપીઓ જેલમાં હતા તે તમામ આરોપીઓ મુક્ત થઈ ગયા હતા. છેલ્લે કેજરીવાલ અંદર હતા, કારણ કે થોડા મહિના અગાઉ જ મનીષ સિસોદિયાને પણ બેલ મળી ચૂક્યા હતા અને ત્યારબાદ કેજરીવાલને જામીન ક્યારે મળે છે તેના ઉપર સૌની નજર હતી. જોકે ચોક્કસથી કેજરીવાલને અગાઉ 21 દિવસના જે છે તે કોર્ટે વચગાળાના જામીન આપ્યા હતા પ્રચાર પ્રસાર માટે, પરંતુ ત્યારબાદ તેઓ સીધા જેલમાં આવી ચૂક્યા હતા અને ત્યારબાદ ફરી તેઓએ જામીન અરજી મૂકી હતી અને જામીન અરજી બીજી 5મી સપ્ટેમ્બરે જે છે તે દલીલો થઈ હતી. અનામત ચુકાદો જે છે તે અનામત રાખવામાં આવ્યો હતો અને ચુકાદો જે છે તે આજે આપી દેવામાં આવ્યો છે અને દિલ્હીના જે મુખ્યમંત્રી છે તેમને કડક શરતો સાથે સુપ્રીમ કોર્ટે આજે જામીન જે છે તે આપ્યા છે. લગભગ સાંજના સમયે કેજરીવાલ જે છે તે તિહાર જેલમાંથી મુક્ત થશે.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો કેજરીવાલને 177 દિવસ બાદ કોર્ટ તરફથી રાહત મળી છે. સુપ્રીમ કોર્ટે કેજરીવાલને જામીન આપ્યા છે, જેને લઈને આપ નેતાઓમાં પણ ખુશી છવાઈ ગઈ છે. મનીષ સિસોદિયા સાથે પણ, એટલે કે એ દ્વારા પણ ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. તેમના પત્ની સુનીતા કેજરીવાલે પણ લાડુ વિતરણ કર્યા હતા. તેમણે જણાવ્યું, અરવિંદ કેજરીવાલની પત્ની સુનીતા કેજરીવાલે કહ્યું કે ભાજપે બનાવેલી યોજના નિષ્ફળ ગઈ છે. હવે વાત કરીએ સુરતની. સુરતમાં હીરાની છેતરપિંડી કરનાર આરોપીઓની શાન ઠેકાણે લાવી સુરત પોલીસ. છેતરપિંડી આચરનાર 3 આરોપીઓને પોલીસે પાઠ ભણાવ્યો છે. પોલીસે આરોપીઓનું મહિધરપુરા હીરા બજારમાં સરઘસ કાઢ્યું છે. હીરા બજારના વેપારીઓનો વિશ્વાસ કેળવી આચરી હતી છેતરપિંડી. આરોપીઓ વેપારીના 27.49 લાખના હીરા લઈને રફુ ચક્કર થઈ ગયા હતા. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રાહુલ આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, હીરાની છેતરપિંડી કરનાર આરોપીઓની શાન ઠેકાણે લાવી છે સુરત પોલીસ. આ છેતરપિંડી આચરનાર 3 આરોપીઓને પોલીસે પાઠ ભણાવ્યો છે, સરઘસ કાઢ્યું છે જાહેરમાં.
બહાર વાત કરવામાં આવે તો મહિધરપુરા વિસ્તારમાં આ જે હીરાની માર્કેટ આવી છે તે પૂરા ભારતમાં વખણાય છે અને બહારથી જે લોકો હોય છે તે હીરાની ખરીદી કરવા માટે મહિધરપુરા બજારમાં આવતા હોય છે અને ખૂબ જ મોટી પ્રમાણમાં અહીંયા હીરાના વેપારીઓ છે અને હીરાના ધંધાઓ ધમધમી રહ્યા છે. ત્યારે જે મહિધરપુરા જે માર્કેટ છે તેમાં વારંવાર આવી ચીટિંગની જે ફરિયાદો છે તે ઉઠતી હોય છે. વાત કરવામાં આવે તો થોડા દિવસ પહેલા પણ જે વેપારીઓ છે તેના દ્વારા તેના વિશ્વાસમાં લઈને જે દલાલો હોય છે તેની ચીટિંગ કર્યું હતું. ત્યારબાદ ફરીથી આજે પણ આવી જે ઘટના સામે આવી છે અને આ ઘટના સામે આવતાની સાથે જ પોલીસે ફરિયાદ નોંધી હતી અને આ તમામ શીટરો છે તેને ઝડપી પાડ્યા છે અને આ 3 જે શીટરો છે તેની પાસેથી 27 લાખ રૂપિયા કરતાનો વધારે જે હીરાનો મુદ્દામાલ છે તે રિકવર કર્યો છે. એટલે કે કહી શકાય કે અવારનવાર આવી જે ચીટિંગ છે તે થતી રહી હોય છે. અને હીરામાં ખાસ કરીને વાત કરવામાં આવે તો હીરા ઉદ્યોગમાં જે હીરાના વેપારીઓ હોય છે તે હીરાના માલની જે લેતી દેતી હોય છે તે વિશ્વાસથી કરતા હોય છે અને આવા ચીટરબાજો છે તે ચીટિંગ કરી જતા હોય છે. ત્યારે સુરતની મહિધરપુરા પોલીસે આ તમામ આ 3 જેટલા જે ચીટરો છે તેને સરઘસ કાઢીને પાઠ ભણાવ્યો હતો. બહાર વાત કરવામાં આવે તો સુરતમાં અવારનવાર આવી જે ઘટનાઓ છે તે બનવા પામતી હોય છે. ટેક્સટાઇલ માર્કેટ હોય કે હીરા ઉદ્યોગ હોય તેમાં આવી ઘટનાઓ બનતી હોય છે. ત્યારે પણ પોલીસે કમર કસી છે અને આવા ચીટરબાજોને પાઠ ભરાવવાનું શરૂ કર્યું છે. હાલ તો જે હીરા ઉદ્યોગમાં મંદી ચાલી રહી છે તેને લઈને આવનારા સમયમાં પણ પોલીસ અને જે હીરા ઉદ્યોગમાં જે હીરાના વેપારીઓ છે તેની ભય છે તે સતાવી રહ્યો છે. કારણ કે જ્યારે દિવાળી આવતી હોય છે અને આવી મંદીનો માહોલ હોય ત્યારે વધારેમાં વધારે ઉઠામણા થતા હોય અને આવા ચીટરબાજો છે તે ચીટિંગ કરતા હોય છે. ત્યારે પોલીસે હવે એક નવો કિમયો અપનાવ્યો છે અને પોલીસે તમામ જે ચીટિંગ કરતા હોય છે તેને મહિધરપુરામાં સરઘસ કાઢીને સબક જે છે તે શીખવાડ્યો છે.
જી ચોક્કસથી રાહુલજી, આવા ચીટરોને પાઠ ભણાવવો તો જરૂરી છે. તો આજે આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું હતું, તો આગળ આરોપીઓ પર શું કાર્યવાહી કરવામાં આવશે પોલીસ દ્વારા?
બહાર વાત કરવામાં આવે તો અવારનવાર હીરાની વેપાર થતો હોય છે ત્યાં આવા ચીટરબાજો ઘૂસી જતા હોય છે અને જે વેપારીઓ છે તેનો વિશ્વાસ કેળવતા હોય છે અને ત્યારબાદ જ આ તમામ જે પ્રકરણ છે તે સામે આવતું હોય છે. પરંતુ હીરા જે વેપારીઓ છે તેને આ 3 લોકોને વિશ્વાસમાં આ ત્રણેય લોકોએ લીધા હતા અને ત્યારબાદ હીરાની નાની મોટી લેતી દેતી કરતા હતા અને ત્યારબાદ જ આ તમામ જે કરોડો રૂપિયાનો માલ હીરાનો છે તે ગુમ કરી દેવામાં આવ્યો હતો અને ફરાર થઈ ગયા હતા. આ વાતની જાણ હીરા વેપારીઓને થતા હીરા વેપારીઓ મહિધરપુરા પોલીસ સ્ટેશને દોડી ગયા હતા અને આ તમામ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી અને ફરિયાદના આધારે જે મહિધરપુરા પોલીસે તાબડતોબ તપાસ શરૂ કરી હતી અને આ તમામ આ 3 જેટલા જે ચીટરબાજો છે તે ચીટિંગ કરી ગયા હતા હીરાનું, તેને પકડી પાડી જે મહિધરપુરા માર્કેટ છે તેમાં સરઘસ કાઢવામાં આવ્યું હતું અને આવનારા સમયમાં કોઈ પણ આવી ચીટિંગ છે તે ના કરે તે માટે થઈને પોલીસે આ તમામ આ 3 જેટલા જે ચીટરબાજો છે તેને સબક શીખવાડ્યો હતો. જી.
જી રાહુલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો સુરતની આ ઘટના છે. સુરતમાં હીરાની છેતરપિંડી કરનાર આરોપીઓની શાન સુરત પોલીસ ઠેકાણે લાવી હતી. છેતરપિંડી આચરનાર 3 આરોપીઓને પોલીસે પાઠ ભણાવ્યો હતો. પોલીસે આરોપીઓનું મહિધરપુરા હીરા બજારમાં સરઘસ કાઢ્યું હતું. હીરા બજારના વેપારીઓનો વિશ્વાસ કેળવીને છેતરપિંડી આચરી હતી આ 3 આરોપીઓએ. આરોપીઓ વેપારીના 27.49 લાખના હીરા લઈને રફુ ચક્કર થઈ ગયા હતા. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.